નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરમ પૂજ્ય ગોસ્વામી ડોક્ટર શ્રી વાગીશ કુમાર મહારાજશ્રીનો ષષ્ઠી પૂર્તિ મહોત્સવના ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમોનું સરદાર પટેલ સેવા સમાજ મીઠાખળી ખાતે આયોજન કરાયું. પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડોક્ટર શ્રી વાગીશ કુમાર મહારાજશ્રીના મંગલમય ષષ્ઠી પૂર્તિ મહામહોત્સવના ઉપલક્ષમાં પૂજ્ય શ્રી મહારાજશ્રીનો અભિવાદન સમારોહ તેમજ આજના યુવાન અને યુવતીમાં ધર્મનો પ્રચાર પ્રસાર અને સારા સંસ્કારનું સિંચન થાય તે માટે વચનામૃત તેમજ વક્તવ્યનું આયોજન કરાયું છે. અમદાવાદમાં મીઠાખળી વિસ્તારમાં સરદાર પટેલ સેવા સમાજ ખાતે આ ત્રિદિવસીય પ્રસંગ યોજાશે, જેમાં તારીખ 23/1/2026 શુક્રવારના રોજ 56 ભોગ, તારીખ 24/1/2026 શનિવારના રોજ હોલી રસિયા અને તારીખ 25/1/2026 રવિવારના રોજ પીએચડીનું બહુમાન ધરાવતા ડોક્ટર શ્રી વાગીશ કુમાર મહારાજશ્રીનો અભિવાદન સમારોહ તેમજ તેમના વચનામૃતનો લાભ મળશે.
વંદે જગતગુરુ, જય દ્વારિકાધીશ. 23 તારીખે બપોરે 3:30 વાગ્યાથી અભૂતપૂર્વ 56 ભોગનું આયોજન સરદાર પટેલ સેવા સમાજ, મીઠાખળી 6 રસ્તા, કૃપાશંકર જોશી માર્ગ, એલિસ બ્રિજ, નવરંગપુરા, અમદાવાદના મહત્વપૂર્ણ સ્થાન પર રાખવામાં આવ્યું છે. આ દિવસે મારો આગ્રહ છે કે સમસ્ત વૈષ્ણવજન, ભક્તજન એ બધા આ કાર્યક્રમમાં અવશ્ય હાજરી આપે. 24મી તારીખે સાંજે 6:30 વાગે ભગવાન કૃષ્ણની જે વાણી હતી બ્રજભાષા, એના રસિયાઓનો કાર્યક્રમ રાખ્યો છે અને એ રસિયા કેવી રીતે કરવા, કેવી રીતે ગાવા, એનું આખું ખૂબ સુંદર નૃત્ય નાટિકા સાથેનો કાર્યક્રમ નિર્ધારિત કર્યો છે. તો એ સિવાય ડૉક્ટર પિયુષભાઈ પરીખનો આવતીકાલથી પ્રવચનોનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. 25મી તારીખે દીપેશભાઈ ભટ્ટ કરીને એક સંગીતકાર છે, એમનો સંગીત સંધ્યા છે અને સાંજે અભિવાદન સમારોહ રાખ્યો છે, જેમાં મારી બહુ જ ઈચ્છા છે કે બધા જ મહાનુભાવો જે અમદાવાદ અને આસપાસના ગામોમાં અમારા મંદિરો છે એ બધા જ મહાનુભાવો ઉપસ્થિત થાય અને એમનું અભિવાદન કરવાનું સદભાગ્ય મળે. અમારું તો થતું જ આવ્યું છે અને થતું રહેવાનું છે, પણ હું બધાનું કરું એવો મારો એક વિશિષ્ટ આગ્રહ છે અને એટલા માટે જ 25મી તારીખે એ અભિવાદન સમારોહનો કાર્યક્રમ રાખ્યો છે. આ આખી કાર્યક્રમની રૂપરેખા મેં આપની સામે પ્રસ્તુત કરી. બધા જ કાર્યક્રમોમાં બધાને હાજરી આપવા માટે મારું હૃદયનું આમંત્રણ છે.
ખાસ કરીને કાર્યક્રમમાં કેટલા લોકો ઉપસ્થિત રહેશે અને ગુજરાતભરમાંથી કેટલા આવશે લોકો ગુજરાતના અન્ય શહેરોમાંથી?
જે પ્રમાણેની અત્યારે પરિસ્થિતિ છે વિદેશોના લગભગ ઘણા બધા વૈષ્ણવ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને મને ઘણા બધાના ફોન આવ્યા છે કે અહીંયા આવશે, એટલે મને એવું લાગી રહ્યું છે કે મિનિમમ 5થી 10 હજાર વૈષ્ણવો આ કાર્યક્રમમાં ચોક્કસપણે લાભ લેશે અને એમાં એનઆરઆઈઝ પણ બધા બહુ જ છે અને એ લોકો વિશેષ રૂપે લાભ લેવા માટે અહીંયા ત્રણે ત્રણ દિવસ ઘણી બધી હોટલો બુક કરીને અહીંયા રોકાયા છે.
ખાસ કરીને આ કાર્યક્રમ થકી શું મેસેજ જશે અન્ય સમાજ માટે અને?
આ 3 દિવસના કાર્યક્રમમાં હું તો એક જ મેસેજ આપવા માંગી રહ્યો છું કે યુવાનો વધારેથી વધારે જોડાય અને ધર્મ, સંસ્કૃતિ અને સભ્યતાનો અનુભવ કરીને પોતાની જાતને ધર્મથી આપ્લાવિત કરે. જો ધર્મ નહીં હોય યુવાનમાં તો યુવાનને ભટકવાની શક્યતાઓ વધી જશે અને જો ધર્મ સાથે યુવાન ચાલશે તો એ ક્યારેય ભટકી નહીં શકે. એની જવાબદારી અને ગેરંટી વોરંટી લેવા અમે તૈયાર છે.